હતી યારી, દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈ બાંધી અમારી. એ લોહીનો નતો શબ્દ યા તો લાગણીની હતી યારી, દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈ બાંધી અમારી. એ હારે હરતા ને હારે ફરતા ક્યાં ગયા એ દિન, ભાઈ બંધુ મળતા નથી, ફોન કેમ કરતા નથી. હા ભાઈ હા. એ હસતા મોઢે જીવ આપી દે, જાન કરે કુરબાન, દ્વારકા વાળો ખુશ રાખે તને મારા જીગર જાન. એ હસતા મોઢે જીવ આપી દે, જાન કરે કુરબાન, દ્વારકા વાળો ખુશ રાખે તને મારા જીગર જાન. એ હારે હરતા ને હારે ફરતા ક્યાં ગયા એ દિન, ભાઈ બંધુ મળતા નથી, ફોન કેમ કરતા નથી. કોળી સેનાના પ્રમુખ ઉકા દાદા તારું સપનું પૂરું કરશે. અમારે ભરતભાઈ ને ભરતભાઈ મને કંકોત્રી દેવા આવ્યા હતા ત્યારે મને કીધું બેન કે અમારી ફરમાશ, ભાઈ ચાંદીની નોટ અને પાંચ દેશના ડોલર, એમને જોરદાર તાળીથી વધાવો. હે ઉકા દાદા તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર. હે તારી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ સલામ સલામ. હે માલા દાદા તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર. તારી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. હે તારી પર્સનાલિટી જોઈને દુનિયા કરશે રે સલામ. હા ડોલા, હા ડોલા. લીલીના ઘેરમાં ઘેલ ગુજરાતમાં ઝીણા મોર બોલે ઉકા દાદાના રાજમાં.
એ લીલીના ઘેરમાં વેલ ગુજરાતમાં ઝીણા મોર બોલે માલા દાદાના રાજમાં. દાદા ઉગમણા રથ જોડા રે રમણા રમજો રે. દાદા ઉગમણા રથ જોડા રે રમણા રમજો રે. લીલીના ઘેરમાં વેલ ગુજરાતમાં ઝીણા મોર બોલે માલા દાદાના રાજમાં. એ ભુવા પણ કરવા જાતા ભુવા મારા, ભુવા પણ કરવા ને જાતા ભુવા મારા. હા મામા, અમારા મામા અહીંયાથી ચાંદીની નોટનો વરસાદ વરસાવે, એમને જોરદાર તાળીથી વધાવો. જય હો મામા દેવ. હા ઉસ્તાદ. હે રમવા આવે મામા, રમવા આવે. હે ડાકો વાગે રૂડા ડમર વાગે, હે ડાકો વાગે રૂડા ડમર વાગે, કેરાળા ગામમાં ડમર વાગે. હા જયભાઈની મોજ. હા રમવા આવે દાદા, રમવા આવે, રમવા આવે દાદા, રમવા આવે, રમવા આવે દાદા, રમવા આવે, આવી કેરાળા ગામમાં રમવા આવે. ખમા કેજો દાદા, ખમા કેજો, ખમ્મા કેજો દાદા, ખમ્મા કેજો, આ તારા છોરુડાને ખમ્મા કેજો. હા ભરતભાઈ. અને અમારે અહીંયાથી પાંચ હજાર ને એક રૂપિયો આપી અને જયભાઈના ભાઈબંધોની ફરમાશ છે, એટલે બે કડીમાં એક એમનું નાનું એવું ગીત. જય હો. હે જયની ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે. એના નામથી પાંચ હજાર દસ હજાર અહીંયા આવતા હોય તો મંદિરના કાર્યમાં વપરાવાના છે, એટલા માટે ભાઈની ફરમાશ લઉં છું, બરાબર ને? તમને જ્યાં મોજ આવે ને હાકોટા પડકારા કરો, એ હાવ મફતના છે, એમાં પૈસા નથી દેવાના. માડીને એકવાર જોરદાર તાળીથી વધાવો. જીઓ જીઓ. હે જઈની ઘડિયાળા બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે, જઈની ઘડિયાળા બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે, જય પ્રેમ એવો કર્યો છે બીજે ફેરા નહીં ફરે. હે જઈની ઘડિયાળા બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે, જય ભાઈએ પ્રેમ એવો કર્યો છે બીજે લગ્ન નહીં કરે. મને યાદ આવે આપણી પેલી મુલાકાત, મને યાદ આવે આપણી પેલી મુલાકાત, મેં તો તમને, હે મેં તો તમને, એ મેં તો તમને જોયા તમારા પીરુજી નિશા. એ હા કેરાળાની મોજ. હા, જોકે ગીત તો અમને બધા આવડતા હોય, પણ અમુક સ્ટેજની અમે મર્યાદા રાખતા હોય. પણ હવે તો સમય ઝાઝો થઈ ગયો છે અને બધા ઘાયલ આશિકો બેઠા છે, ત્યારે બસ એમ હાકલા પડકારા કરો અને હરખતા રહ્યો, એટલે એમને પણ ખબર પડે કે દૂધ દોણામાં જાય. દિલને દુશ્મન ના આપે એવા ઘાવ આપી ગઈ, દિલને દુશ્મન ના આપે એવા ઘાવ આપી ગઈ, જેને જોઈ હસતા તા આજ એ રડાવી ગઈ. સાથ મારો છોડી ગઈ, દિલ મારું તોડી ગઈ. સાથ મારો છોડી ગઈ, દિલ મારું તોડી ગઈ. આમ જોવો તમે ઘાયલ આશિક, પણ મારો ભાઈ છે, ડોલરનો વરસાદ વરસાવે. આમ જોવો, એકવાર જોરદાર તાળીથી વધાવો. એ ઉપર આભને નીચે ધરતી, આ જિંદગી હાલે ઉકા દાદાના નામથી.